પેલામાં ને અત્યારમાં કેટલો ફેર પડી ગયો?
કેમ?
પેલા ધીરજના ફળ મીઠા હોતા, હવે ધીરજ રાખો ને તો ફળ જ કોઈક બીજો ઠોકી જાય. પેલા માણસ અભણ હતો તો લખણ ખોટા થતા, હવે ભણેલો માણસ લખણ ખોટો થાય છે. પેલા પરિવારમાં વડીલોની સલાહ માનવામાં આવતી, હવે કોઈ વડીલોની સલાહ માનતું નથી તો પછી વકીલોની સલાહ લેવી પડે. પેલા કરણ અને કૃષ્ણ જેવા મિત્રો હતા અને હવે તારા જેવા લુખા મિત્ર.
લગન પેલા તો મને ઘરે એમ કહેતા કે તું તો ગાય જેવી છો.
તો ગૌશાળામાં દેવી છે ને, મારા ઘરે હું લઈને બાંધી?
મારા લગ્નમાં કોઈ હેર સ્પ્રે મોકલ્યો, હેર સ્પ્રે મુંબઈથી. હવે હેર સ્પ્રેના નિયમને તમને બધાને ખબર છે કે તમે વાળ ઓળી લો પછી ઉપર હેર સ્પ્રે લગાડો તો વાળ હજર ને હજર રહે એક દિવસ. હા, એનો એવો નિયમ છે હેર સ્પ્રેનો. આમાં મુંબઈથી કોઈ મારા લગ્નમાં મોકલ્યો, કોઈને ખબર નહીં હેર સ્પ્રે ક્યાં છટાય. અને એમ લગ્નમાં દોડા દોડે મતાને કોકે બાઈને રૂમમાં અંબાઈ દીધો, લેડીઝ રૂમમાં. અને બાયું હાડલા ઉપર ધરાય ધરાઈને સાંટ્યો અને હાડલા જે હજળ થયા છે. એટલે કે આપણે પૂછ્યું મારા ભાઈ ક્યાં છે, તો હેલ્મેટ ઘોડે લાજ ઓછી થાય, ટોપા ઘોડ્યા સારી કોરથી સાંટેલો બોલ.
सुनो जी, ये बताइए, प्रॉब्लम और टैलेंट में अंतर क्या होता है?
प्रॉब्लम और टैलेंट में अंतर क्या होता है? अरे, दो आदमी एक औरत से इश्क करे तो होता है प्रॉब्लम, और अगर एक आदमी दो औरत से इश्क करे तो होता है टैलेंट।
सुनो, सीता जी राम जी के साथ वनवास क्यों चली गई थी? वो तो महल में भी रह सकती थी।
अरे पागल, अगर तेरी भी तीन सास होती तो तू भी जंगल में रहना ज्यादा पसंद करती।
किसी के हिस्से में दुकान आई, किसी के हिस्से में मकान आया। मैं सबसे छोटा था, मेरे हिस्से में माँ आई. આપણી માં હયાત હોય ને, માના ખોરામાં માથું રાખીને આડા પડો, મા માથે હાથ ફેરવે, વાળ વધે. પત્નીના ખોરામાં માથું રાખીને આડા પડો, પત્ની માથે હાથ ફેરવે, ચાંદો ઉઈગો ચોકમાં ઘાયલ, ચાંદો ઉઈગો ચોક.
આય.
હા.
મને કેવા સરસ મજાના સપના આવે, તમને ખબર હે?
કેવા સપના આવે?
ક્યારેક હું હાલી જાતી હોય ને ત્યારે પૈસા મળે, ક્યારેક ચાંદી મળે, ક્યારેક સોનું મળે. તમને કેવા સપના આવે?
મને એવા સપના આવે કે હું હાયલો જતો હોય ને કા ગટરમાં ગરી જાઉં, કા ખૂટીઓ વાંહે દોડે, કા કોક ભાઈબંધ પૈસાનું બૂચ મારી જાય.
વેપારી એક દી એક ભાઈને પાછલી શેરીમાં જ પકડ્યો, દુકાનની પાછળની શેરીમાંથી. કે શેરીઓ બદલાવી નાખો, 5000 માગી હી ભૂલી ગયા? કે ના ના, યાદ છે એટલે શેરી બદલાવી. ભૂલી ગયા હોય તો દુકાને જ ન નીકળી, રામ રામ ન કરી. યાદ છે આ ઉઘરાણી કરશે એટલે વાહેલી શેરીએ નીકળે, પણ એ કે તો તું ત્યાં હામો જડ્યો. એક દી એક ભાઈ ભાષણ કરતા હતા, એ કે જે માણસ બાયુનું કયું કરે ને એને સ્વર્ગ મળે. ટોળામાંથી એક ભાઈ બોલ્યા, બાયુનું કયું ન કરે તો? કે તો એને અહીંયા જ સ્વર્ગ છે.